લાંચખોરી સામે એસીબી વડોદરા એકમે વધુ એક કડક કાર્યવાહી કરી છે, જ્યાં ટોલ ફ્રી 1064 પર મળેલી ફરિયાદના આધારે સુરતમાં સફળ ટ્રેપ ગોઠવાઈ હતી. મસાજ પાર્લરના નામે 25,000 રૂપિયાની લાંચ લેતા ક્રાઇમ બ્રાન્ચના લોકરક્ષક સહિત બે આરોપીઓને રંગે હાથે ઝડપી લેવાયા છે. એસીબી વડોદરા એકમ દ્વારા લાંચખોરી સામે વધુ એક સફળ ટ્રેપ હાથ ધરવામાં આવ્યો છે. ટોલ ફ્રી નંબર 1064 પર એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી ફરિયાદના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ કેસમાં આરોપી તરીકે લોકરક્ષક ધીરુભાઈ નકાભાઈ ઠાકરિયા, એએચટીયુ ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર તથા રોનકભાઈ મણિલાલ ત્રિવેદી, પ્રજાજન, અમરોલી, સુરતની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી પાસેથી મસાજ પાર્લરનો ધંધો શરૂ કરવા દેવા તથા કોઈ ગેરકાયદેસર કાર્યવાહી ન કરવા બદલ રૂપિયા 25,000ની લાંચની માંગણી કરવામાં આવી હતી. એસીબી દ્વારા ગોઠવાયેલા ટ્રેપ દરમિયાન આરોપીઓએ ફરિયાદી પાસેથી રૂપિયા 25,000ની લાંચ સ્વીકારી, જે રકમ સ્થળ પરથી પરત પણ મેળવવામાં આવી છે. આ ટ્રેપ વરાછા વિસ્તારમાં પોદાર આર્કેડ કોમ્પ્લેક્સ પાસે બની હતી. સ્ટેશન ગરનાળા નજીક ગોઠવવામાં આવ્યો હતો, જ્યાં બંને આરોપીઓ એકબીજાની મદદગારીથી લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. આ સમગ્ર કાર્યવાહી ટ્રેપિંગ અધિકારી શ્રી એ એન પ્રજાપતિ સુપરવિઝન હેઠળ શ્રી બી એમ પટેલ અને ઇન્ચાર્જ અધિકારી શ્રી બળદેવ દેસાઈ આઈપીએસના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. એસીબી દ્વારા વધુ તપાસ ચાલુ છે.